હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, એમાં એકમ 1 ચાલો ઇતિહાસ જાણીએ તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતના જે એમસીક્યુ પ્રશ્નો આપેલા છે તે તમે જોઈ શકો છો. તે આ રીતે આપણે જવાબ લખવાના રહેશે. ઓકે, આ છે શરૂઆતના એમસીક્યુ પ્રશ્નોના જવાબ, બરોબર? હવે પ્રશ્ન 2 આપેલો છે ખાલી જગ્યા, જેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 3 સાચા કે ખોટા, તેના જવાબ બોક્સમાં આપણે આ રીતે ટીક કરવાના રહેશે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન 4 બંધ બેસતા જોડકા રચો, એમાં આ રીતે આપણે જવાબ લખવાના છે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન 5 છે મને ઓળખો, એના જવાબ આપણે આ રીતે લખીશું. ઓકે, ત્યાર પછી આ છે પ્રશ્ન 6, એના જવાબ આપણે આ રીતે લખવાના છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 7 છે, તો આ જ છે 1થી 7મા પ્રશ્નના પહેલો, બીજો અને ત્રીજા પ્રશ્નનો જવાબ, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો આ છે ચોથા પ્રશ્નનો જવાબ છે, બરાબર? આ છે પ્રશ્ન 5, 6, 7 અને 8ના જવાબો આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8નો પહેલા અને બીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર? ત્યાર પછી આ ત્રીજો પ્રશ્ન જે છે અભિલેખો, એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? આ છે ચોથા પ્રશ્નનો જવાબ, બરાબર? હવે પ્રશ્ન 9 છે માગ્યા મુજબ પ્રવૃત્તિ કરવાની કે આપની આસપાસ કોઈ જો જૂનું સ્થાપત્ય હોય, સંગ્રહાલય, તો એની માહિતી એકઠી કરીને અહીંયા આપણે ભરવાની રહેશે. જો હોય તો લખવી, ના હોય તો આપણે રહેવા દઈશું. Okay, good bye.